Hello to family, I hope કે તમે બધા મજામાં છો. તો Family, આજે જવાનું છે પાછું મુલુંડ અને જોઈ શકો છો વાતાવરણ આજે વરસાદવાળું થઈ ગયું છે Family. અને વરસાદ હતો બી, જોઈ શકો બધું ભીનું થઈ ગયું. અને આ બોક્સ છે ને, એ બોક્સ છે એ આપણે જવાનું છે મુલુંડ દેવા માટે. તો અત્યારે જમી લીધું છે અને ફટાફટથી જાઉં છું મુલુંડ. તો ચલો મળીએ ફટાફટથી સ્ટેશને. તો Family, અત્યારે વરસાદ આવી ગયો છે અને મતલબ બહુ નથી આવ્યો પણ થોડો થોડો આવે છે, પણ શરૂઆત પલ્લી જઈશું. તો Family, આપણે જેને વસ્તુ આપવાની હતી એને વસ્તુ આપી દીધી છે. અને આયા જુઓ કેટલી ગરમી છે, આયા એકદમ તડકો છે અને આપણે ત્યાં વરસાદ હતો અને વાતાવરણ જો મસ્ત છે. અને આયા કંઈક આ રીતની બધી દુકાનો છે Family, તમે જોઈ શકો છો. નાના છોકરાઓના કપડાં છે, ચપ્પલની દુકાનો છે, પછી જોઈ શકો અહીંયા વોચ ને એ બધું વેચે છે. રાખડી હજી વેચાય છે Family, અનાનસ. Family તમે જોઈ શકો નાના નાના છોકરાઓના કપડાં, ચપ્પલ, વાસણ નાના નાના બધા આ રીતની બધી Market છે અહીંયા. તો ફ્રૂટવાળા ભાઈ પણ છે, સામે બી એવી જ Market છે Family. Family 15 ઓગસ્ટના કપડાં આવી ગયા છે, અહીંયા પણ છે. તો ચલો Family, હવે જાઉં છું ફટાફટથી સ્ટેશને. Family, આ સામેથી સીએસટી ટ્રેન જાય છે અને આપણે ગાડી લાગી ગઈ છે કલ્યાણ, તમે જોઈ શકો છો, આમાં નહીં દેખાય. તો Family ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ બીજી આવી છે ફાસ્ટ છે અને આ આવે છે એ સ્લો છે. તો ચલો Family, હવે ટ્રેનમાં બેસી જઈ ફટાફટથી, કેમ કે ટ્રેન આવી ગઈ, તમે જોઈ શકો છો. તો Family ટ્રેનમાં બેસી ગયો છું અને તો Family તમે જોઈ શકો છો અત્યારે કે લગેજ ડબ્બામાં નથી બેઠો અત્યારે, કેમ કે ત્યારે તો સામાન હતો એટલે લગેજ ડબ્બામાં બેઠો હતો. એટલે બસ અત્યારે બધા બેઠા છે પેસેન્જર બધા. તમે જોઈ શકો છો કે આ રીતનું છે કંઈક વાતાવરણ, બહુ મસ્ત છે Family. મારો અવાજ કેવો આવે છે એ ખબર નહીં મને, કેમ કે માઇકમાં રેકોર્ડ કરું છું. તો Family ઘરે પહોંચી ગયો છું અને બસ હવે થોડુંક ઘરે જઈને વિશ્વનો શોર્ટ વિડીયો બનાવી લઈએ અને પછી જવાનું છે દુકાને. તો ચલો ફટાફટથી જાઉં છું દુકાને, અરે સોરી ઘરે. તો hello YouTube family, I hope કે તમે બધા મજામાં આવીશ. તો Family આશા કરું છું તમને આજનો Vlog તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બાય. અંજી ખાઉં છું.
અને મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
હું દાક્ષ ખાઉં છું. દાક્ષ.
ઓકે, બાય બાય કહી દે બધાને.
બાય.
તો Family આ બધા ગાંડા કાઢવાના હતા તો ગાંડા કાઢી લીધા. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને આજનો Vlog તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવતા જજો ભાઈ, કેમ કે વિડીયો કેવો લાગી તો તમારે કેવું પડે કે નહીં, તો અમને વિડીયો બનાવવાની ખબર પડે ભાઈ. એટલે હેને રીશ્વા, બાય બાય કહી દો.
બાય.
તો કડીક ખરી. તો ચલો Family મળું કાલે નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.